નમસ્કાર પેન્શન ધારક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગવર્મેન્ટ Pensioners News, કેન્દ્ર સરકારની સમકક્ષ રાજ્ય સરકારે પણ પેન્શનરો અને સરકારી નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં વધારો કર્યો છે. તેના વિશે આજે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો વિડીયો શરૂ કરતા પહેલાં આપને એક દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો વિડીયો શરૂ કરતા પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. શરૂ કરીએ આજનો વિડીયો. તો ભારતમાં પેન્શન પ્લાનિંગ એ એક મહત્વપૂર્ણ વિષય છે, ખાસ કરીને જેઓ વિધવા અને અપંગ છે તેમના માટે. કેન્દ્ર સરકારે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી નવા પેન્શન નિયમો લાગુ કરવાની યોજના બનાવી છે, જે વિધવાઓ અને વિકલાંગ લોકોને આપવામાં આવતા પેન્શનમાં મોટા ફેરફારો લાવશે. આ ફેરફારથી માત્ર પેન્શનની રકમ પર અસર નહીં થાય, પરંતુ તેમના માટે જરૂરી શરતોમાં પણ બદલાવ આવશે. તો આ લેખમાં આપણે નવા પેન્શન નિયમોની વિગતવાર ચર્ચા કરીશું. અમે જાણીશું કે આ નવા નિયમો શું છે, તેનાથી કોને ફાયદો થશે અને કેવી રીતે લાગુ કરવું. આ સાથે અમે એ પણ જણાવશું કે આ ફેરફારો સમાજના નબળા વર્ગો પર કેવી અસર કરશે. તો નવા પેન્શન નિયમોની રજૂઆત, પહેલી રજૂઆતની વાત કરીએ તો પેન્શન યોજનાનો હેતુ. નવા પેન્શનનો નિયમનો મુખ્ય ઉદ્દેશ વિધવાઓ અને વિકલાંગોને આર્થિક સહાય પૂરી પાડવાનો છે. સરકારનો હેતુ એ સુનિશ્ચિત કરવાનો છે કે આ લોકો તેમના જીવન ધોરણમાં સુધારો કરી શકે અને સમાજમાં સન્માન સાથે જીવી શકે. ત્યારબાદ વાત કરીએ તો નવી શરતો. પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી અમલમાં આવનાર નવા નિયમો હેઠળ વિધવાઓ અને અપંગ લોકો માટે કેટલીક નવી શરતો હશે. આ શરતોનો ઉદ્દેશ પેન્શન વિતરણ પ્રક્રિયાને સરળ બનાવવા અને વધુ પારદર્શિતા લાવવાનો. તો નવી શરતોની વાત કરીએ તો વયમર્યાદા, તો વિધવાઓ માટે અઢાર વર્ષ અને અપંગ માટે એકવીસ વર્ષ. ત્યારબાદ વાર્ષિક આવકની વાત કરીએ તો પરિવારની વાર્ષિક આવક રૂપિયા ત્રણ લાખથી ઓછી હોવી જોઈએ. દસ્તાવેજની વાત કરીએ તો ઓળખનો પુરાવો અને આવકનું પ્રમાણપત્ર આવશ્યક છે. ત્યારબાદ વાત કરીએ તો અરજી પ્રક્રિયા, ઓનલાઈન અને ઓફલાઈન બંને વિકલ્પો ઉપલબ્ધ છે. પેન્શનની રકમની વાત કરીએ તો પહેલું વિધવા પેન્શન. નવા નિયમો હેઠળ વિધવાઓને દર મહિને રૂપિયા બે હજારનું પેન્શન મળશે. આ રકમ પહેલાં કરતાં વધુ હશે, જે તેમને તેમના રોજિંદા ખર્ચાઓને પહોંચી વળવામાં મદદ કરશે. ત્યારબાદ અપંગતા પેન્શનની વાત કરીએ તો વિકલાંગ વ્યક્તિઓ માટે પેન્શનની રકમમાં પણ વધારો કરવામાં આવ્યો છે. હવે તેમને દર મહિને રૂપિયા ત્રણ હજારનું પેન્શન મળશે, જે તેમના સ્વાસ્થ્ય અને જીવન ધોરણને સુધારવામાં મદદ કરશે.
ત્યારબાદ અરજી પ્રક્રિયાની વાત કરીએ તો ઓનલાઈન અરજી, તો સરકારી વેબસાઇટ પર જાઓ. સૌથી પહેલાં તમારે સંબંધિત સરકારી વેબસાઇટ પર જવું પડશે. ત્યારબાદ વેબસાઇટ પર આપેલ અરજીપત્રકને કાળજીપૂર્વક ભરો. ત્યારબાદ બધા જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. ત્યારબાદ બધી માહિતી ભર્યા પછી ફોર્મ સબમિટ કરો. ત્યારબાદ ઓફલાઈન એપ્લિકેશનની વાત કરીએ તો નજીકના સમાજ કલ્યાણ કાર્યાલયની મુલાકાત લો અને અરજી ફોર્મ એકત્રિત કરો. ત્યારબાદ બધી માહિતી ભરો અને દસ્તાવેજો જોડો. ત્યાર પછી ભરેલું ફોર્મ સંબંધિત ઓફિસમાં સબમિટ કરો. ત્યારબાદ પાત્રતા માપદંડની વાત કરીએ તો વિધવાઓ સ્ત્રીઓ માટે ઉંમર મર્યાદા, અરજદારની ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ હોવી જોઈએ. ત્યારબાદ નાણાકીય સ્થિતિની વાત કરીએ તો પરિવારની વાર્ષિક આવક રૂપિયા ત્રણ લાખથી ઓછી હોવી જોઈએ. વિકલાંગ વ્યક્તિઓ માટે વાત કરીએ તો અરજદારની ઉંમર ઓછામાં ઓછી એકવીસ વર્ષ હોવી જોઈએ, તેમજ અરજદાર પાસે માન્ય પ્રાપ્ત અપંગતાનું પ્રમાણપત્ર હોવું જોઈએ. ત્યારબાદ લાભો અને લક્ષણોની વાત કરીએ તો પહેલું નાણાકીય સહાય, તો નવા નિયમો હેઠળ વિધવાઓ અને વિકલાંગોને નાણાકીય સહાય મળશે, જેનાથી તેઓ તેમના જીવન ધોરણમાં સુધારો કરી શકશે. ત્યારબાદ સામાજિક સુરક્ષા, આ યોજના સમાજમાં સામાજિક સુરક્ષા પૂરી પાડે છે, જે નબળા વર્ગને મદદ કરે છે. ત્યારબાદ આરોગ્ય સુરક્ષા, પેન્શન મળવાથી વિધવાઓ અને વિકલાંગ વ્યક્તિઓ તેમના સ્વાસ્થ્યની કાળજી લઈ શકશે અને જરૂરી તબીબી સુવિધાઓ મેળવી શકશે. આયોજનના મહત્ત્વની વાત કરીએ તો મહિલા સશક્તિકરણ, આ યોજના ખાસ કરીને મહિલાઓના સશક્તિકરણમાં મદદ કરવાનો છે. જ્યારે મહિલાઓ આર્થિક રીતે સ્વતંત્ર હોય છે ત્યારે તેનાથી તેમનો આત્મવિશ્વાસ વધે છે. ત્યારબાદ વાત કરીએ તો વિકલાંગ વ્યક્તિઓને ટેકો, વિકલાંગોને આર્થિક સહાય આપીને સરકાર તેમને સમાજમાં સન્માનજનક સ્થાન આપવાનો પ્રયાસ કરી રહી છે. ત્યારબાદ વાત કરીએ તો આર્થિક સહાય, જ્યારે સમાજના નબળા વર્ગને મદદ મળે છે ત્યારે તેનાથી દેશનો આર્થિક વિકાસ થાય છે. તો નવા પેન્શન નિયમો બે હજાર પચીસ એ એક મહત્વપૂર્ણ પહેલ છે, જે વિધવાઓ અને અપંગ વ્યક્તિઓને નાણાકીય સહાય પૂરી પાડે છે. જો તમે પણ આ યોજનાનો લાભ મેળવવા માંગતા હો તો પાત્રતાના માપદંડોને ધ્યાનમાં રાખીને અરજી કરો અને તમારું ભવિષ્ય સુરક્ષિત કરો. આ યોજનાથી સંબંધિત તમામ પાસાઓને સમજીને તમે સરળતાથી અરજી કરી શકો છો અને તમારા માટે સુરક્ષિત ભવિષ્યની ખાતરી કરી શકો છો. ત્યારબાદ આજની એક્સ્ટ્રા માહિતીમાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં વધારો. મોંઘવારી ભથ્થામાં વધારો, રાજ્યમાં કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ફરી એકવાર વધારો કરવામાં આવ્યો છે. આ અંગે આદેશ જારી કરવામાં આવ્યા છે. આ અંતર્ગત પહેલી જુલાઈથી તેનો અમલ કરવામાં આવ્યો છે. તો રાજ્યના કાયદા વિભાગમાં ન્યાયિક સેવા સભ્યોના મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. તો કેન્દ્રની જેમ તેમના મોંઘવારી ભથ્થામાં પણ વધારો કરવામાં આવ્યો છે.
તો પહેલી જુલાઈ મોંઘવારી ભથ્થું પચાસ ટકાથી વધારીને ત્રેપન ટકા કરવામાં આવશે. તેમજ આદેશ જારી કરતી વખતે કહેવામાં આવ્યું છે કે આ મોંઘવારી ભથ્થાને પગાર તરીકે ગણવામાં આવશે નહીં. તો મધ્યપ્રદેશના ન્યાયિક અધિકારીઓના મોંઘવારી ભથ્થામાં પણ વધારો કરવામાં આવ્યો છે. તો મોંઘવારી ભથ્થામાં વધારો, તમને જણાવી દઈએ કે અગાઉ રાજ્યના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો હતો, જેની સાથે તેમનું મોંઘવારી ભથ્થું વધારીને પચાસ ટકા કરવામાં આવ્યું છે. આ માટે આદેશ જારી કરવામાં આવ્યા હતા. તો બાકી ડીએ એરિયર્સની રકમની પણ ચૂકવણી કરવામાં આવશે. તો રાજ્યના કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ આપવામાં આવી રહ્યો છે. આનો અમલ પહેલી જાન્યુઆરીથી કરવામાં આવ્યો છે. આવી સ્થિતિમાં કર્મચારીઓને એરિયર્સની રકમ પણ ચૂકવવી પડી હતી. તો આ સાથે પગાર પંચાવન હજાર રૂપિયા સુધી વધી શકે છે. આવી સ્થિતિમાં મધ્યપ્રદેશમાં કર્મચારીઓને તેમના મૂળ પગારના પચાસ ટકા મોંઘવારી ભથ્થું આપવામાં આવી રહ્યું છે. તો ન્યાયિક સેવા ન્યાયાધીશોના મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. આવી સ્થિતિમાં હવે ન્યાયિક સેવાઓના સભ્યોનું મોંઘવારી ભથ્થું કેન્દ્રના સમાન થઈ ગયું છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી નવી માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.